હે ભગવાન, હવે અમારી મીરાને નોકરી મળી જાય ને તો સારું. એક બાજુ મારી તબિયત સારી નથી રહેતી, ડૉક્ટરે ઓપરેશનનું કીધું છે. પાછળ કોઈ આગળ પાછળ કોઈ છે નહીં કે મદદ કરે. બસ હું ને મારી દીકરી એકબીજાનો સહારો. હે ભગવાન, મારી દીકરીને જલ્દી નોકરી અપાવી દે. ના ઓપરેશન મોડું થશે ને તો ડૉક્ટરે કીધેલું કે તો હાથ ધોઈ નાખવા પડશે. શું કરું? કોણ?
બા,
હા બેટા.
શું થયું? કેમ રડો છો તમે?
અરે કાંઈ નહીં, તો જરા માથું દુખતું હતું ને એટલે.
કેટલું ખોટું બોલશો? મને ખબર છે કે તમે મારું મન રાખવા ખોટું બોલ્યા છો. સાચું બોલો, શું થયું છે?
કાંઈ નહીં બેટા, એવા જવા દે ને. મને એ કે તને નોકરી મળી?
હા, એક બિઝનેસ ચાલુ કર્યો છે. જો એ બિઝનેસમાં હું સક્સેસ ગઈ ને તો આપણી જિંદગી સુધરી જશે.
પણ બેટા, નોકરી કરે ને તો ત્રીસ દિવસે પગાર હાથમાં આવે. આ ધંધાનું તો કેવું હોય, એ તારો ધંધો હરખો હાલે પછી કંઈક નફો દેખાય અને પછી પૈસા આવે ને પછી ઓપરેશન થાય. એના કરતાં ક્યાંક નાની મોટી નોકરી જ ગોતી લે ને તો છે ને ચાર દી જાય ને તો તું તારા શેઠને કહી હક કે મારી મમ્મીનું ઓપરેશન છે ને તો મને થોડાક પૈસા દ્યો ઉપાડના.
બા, મેં એવો બિઝનેસ ચાલુ કર્યો છે ને કે જ્યાં ઇન્સ્ટન્ટ પૈસા મળશે. ઈચ્છા થઈને કે પૈસાની જરૂર છે, જોઈએ છીએ, તો એક જ ફોનમાં પૈસા સામે. તો આનાથી વધારે સારો બિઝનેસ શું હોઈ શકે?
બેટા, એવો કયો ધંધો છે અને તું કરવાની કે એક ફોન કરે ને પૈસા આવી જાય? હજી
તમે સમજ્યા નહીં. હું છે ને એક ફાઇનાન્સ કંપનીમાં જોડાઈ છું. ત્યાં સેલેરી મને બહુ સારી એવી મળે છે અને મેં મારા બોસ સાથે વાત કરી છે કે તમે સેલેરી ભલે મને મહિને જ કરી આપતા હોય, મારો મતલબ છે બધા સ્ટાફને, પણ મને તમારે જ્યારે પૈસા જોઈએ ને ત્યારે આપવા પડશે, કારણ કે મારા ઘરમાં મારા બા બીમાર છે.
તો એણે હાય પાડી?
હા, અત્યારે તો હા પાડી છે અને જોઈએ, જો આવું ને આવું ચાલતું રહેશે ને તો આપણે કોઈના હાથ પગ જોડવા નહીં જવું પડે.
બસ બેટા, એ આ મારું ઓપરેશન પતે ને આપણો દાળ રોટલો નીકળે, આપણે વધારે પૈસા જોતાય નથી.
હા, વધારે પૈસાની લાલચ તો મને પણ નથી, પણ શું કરું, આ તમારું ઓપરેશન એટલું મોટું છે ને કે ત્રણ ચાર લાખ રૂપિયાની જરૂર પડશે. ખાલી ઓપરેશન જ નહીં, પણ તમારું ઓપરેશન કરાવ્યા પછી છ મહિના મારે તમારી સાથે ઘરે રહેવું પડશે, એટલે જોબ નહીં થાય અને એ દરમિયાન આપણું ખાવા પીવાનું, ભાડાના પૈસા, લાઇટ બિલ, કરિયાણું અને તમારી દવાઓ. બા, સાતથી આઠ લાખ રૂપિયાનો મેળ કરવાનો છે અત્યારે મારે. પછી તમારું ઓપરેશન થશે ને?
હા, અને એક બીજી એ ચિંતા છે,
શું ચિંતા છે કહો મને.
હું હજી જીવું છું ને ત્યાં હું તારા હાથ પીળા કરીને તને ઘરે બારે કરી દઉં ને પછી ભલે ને મારી દોરી ખેંચાઈ જાતી.
બા, કહેવું સહેલું છે, કરવા માટે બહુ વાર લાગે છે. અને મારે મારા માટે એવો છોકરો ગોતવો છે જે મારી સાથે સાથે તમને પણ સાચવે. તો તમે જ વિચાર કરો કે આ જમાનામાં એવો તો કયો છોકરો હોય જે સાસુને સાચવે? અને નથી થતું ને એટલે જ તો હું કુંવારી છું.
પણ બેટા, એવું કાંઈ જરૂરી નથી કે તારા લગ્ન થાય અને એ મને હાચવે. તે દેવાંગને કાંઈ વાત કરી છે?
કરી લઈશ. આટલી વાત કરી છે ને બિઝનેસની, કામ ધંધાની, લાઈફની, તો હવે આ વાત પણ કરી લઈશ. અને તમે ચિંતા ન કરો, હું બસ એકાદ મહિનામાં પૈસાની વ્યવસ્થા કરી લઈશ. હમ?
હા.
તમે બેસો, હું તમારા માટે ચા નાસ્તો લઈ આવું.
હા.
હા, અને ભૂખ્યા પેટની દવા લીધી?
ભૂખ્યા પેટની તો ક્યારની લઈ લીધી.
પાક્કું?
હા હા, ખાધા પછીની જ બાકી છે. તો હું વિચારતી હતી આ તું કંઈક ચા અને ભાખરીને કંઈક કરે ને પછી હું લઈ લઉં.
સારું, બનાવી આપો.
હા. હે ભગવાન, આ મીરા મારું કેટલું ધ્યાન રાખે ને કેટલી ચિંતા કરે છે, ખોટી મારી ઉપાધિ કરે છે. એને હારો છોકરો મળી જતો હોય, આ દેવાંગ હારો જ છે ને, તો લગ્ન કરી લેતી હોય તો પછી બધુંય થઈ રહે. માની જાય તો હારું.
બા, હવે તમારી તબિયતમાં કેવો શું? બા, એક મિનિટ, અહીં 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 આવી બાકડે બેસો. બા, તમને કેટલી વાર કીધું છે, અને આ તમને મજા નથી તો આ ઘરની બહાર શા માટે નીકળો છો?
જવું તો પડે જ ને, ઘરની કંઈક વસ્તુઓ લેવી હોય તો કોણ જાય? હા,
હવે વસ્તુ લેવી હોય તો મીરાને કહી શકો, આ મને કહી શકો. તમારી બધી વસ્તુ મને આપો, હું હું લઈ આવી આપીશ. ચાલો,
પણ તને કહું ને તો તું કે એટલું જ લઈ આવે. હું બજારમાં જાઉં ને મને કંઈક દેખાય તો મારે બીજું લેવું હોય ને તો એ લઈ શકું, પણ તું મને એ કે
આરામથી આરામથી.
આ મીરા હું બિઝનેસ કરે છે?
આ મીરા કેમ તમને ઘરે પૈસા નથી આપતી?
પૈસાનો સવાલ નથી, પણ એ મને કહે કે હું કંઈક બિઝનેસ કરું છું ને
હા હા, એટલે
એમાં ફોન કરું તો પૈસા આવી જાય, પણ મને એવો કોઈ ધંધો યાદ નથી આવતો કે મહેનત કર્યા વગરને ફોન કરો તો પૈસા આવી જાય. કોણ જાણે એ હું કામ કરતી હોય.
ના ના બા, એવું નથી. ડિલિવરીનું કામ કરે છે. અ, વસ્તુ છે ને અ, લોકો સુધી પહોંચાડી દેવાની અને ત્યાંથી પૈસા લઈ લેવાના. એટલે કેવું છે કે ફોન કરે અને જે વસ્તુના પૈસા બાકી હોય એ આવી જાય એમ.
પણ એ તો મને કાંઈ જુદું જ કહેતી હતી કે કોઈક પૈસા ધિરાણ કરે ને એની ઓફિસમાં એ કામ કરે છે ને ત્યાંથી એને કાંઈક પૈસા આવે એવું કંઈક એ કોણ જાણે કાંઈ ગોળ ગોળ કહેતી હતી. પણ હું તને એમ કહું છું કે હવે તમે બે કેદી લગ્ન કરો છો? કરી નાખો ને, હવે કેટલુંક ફર્યા કરશો?
લ- લ- લગન ને? હા, લગન બસ હમણાં થો- આ આ તમારું ઓપરેશન થઈ જાય ને બા. લો, જો, શું તમ પાણી લઈ આવું?
એ તો આવ્યા જ કરશે.
હા હા, તો લગન અ, આ તમારું ઓપરેશન થઈ જાય ને પછી કરીશું.
હવે ઓપરેશનની ક્યાં રાહ જોવો છો? કોણ જાણે ઓપરેશન થાય કે એ પહેલાં હું પોગી જઈશ. તમે લગ્ન કરી લ્યો ને તો એ મારી આંખું ટાઢી થાય, બીજું કાંઈ નહીં.
હા, પણ કેવું છે કે હજી તમારું ઓપરેશન કરવાનું બાકી છે અને મીરાનું એવું કેવું છે કે પેલા બાના ઓપરેશનના પૈસા ભેગા કરી લે ને અ, પછી આ લગ્ન ને એ બધી વાત એમ.
તમે બે લગ્ન કરી નાખો ને તો મને શાંતિ થઈ જાય અને અડધો રોગ તો મારો એમાં વયો જાય.
શું બા શાંતિ થઈ જાય?
અને
તમે અ, એકલા થઈ જશો કે નહીં?
ભલે ને થઈ જાવ, પછી મારે એકલીને શું કામ હોય? અને તમે બે મારી બાજુમાં જ રહેશો ને એટલે એ મારે આખા દીમાં એક દોઢ રોટલો ખાવો હોય ખાવો હોય તો એ કરીને દઈ જવાનું.
બા, અમે લગ્ન કરી લઈશું પછી તમે એકલા થઈ જશો, પછી તમારું ધ્યાન કોણ રાખશે? આ ખાવા પીવાનું તો અમે નહીં, કોઈ પણ તમને આપી જાય.
તમે તમે બીજું કોણ? અત્યારે મીરા એકલી પડી જાય છે મારું ધ્યાન રાખવામાં, અને ઘરમાં મારું કરતાં કરતાં એ બિચારી નોકરીએ કે ધંધો જે કરતી હોય ને ન્યાય મોડી પોગે છે. ઓલું તમે બે જણા હો તો મને સારું પડે ને. એ
હા હા, એના વિશે કંઈક વિચારશું, પણ પેલા તમારું વિચારવાનું કે નહીં?
તમે બે મળીને મારું વિચારજો, અટાણે મને નથી સારું રહેતું.
એટલે જ કહું છું કે આ તમે છે ને ઘરની બહાર નીકળવાનું બંધ કરી દો. આ જે પણ વસ્તુ લાવી હોય અને જે પણ મંગાવવું હોય ને એ મને કહેવાનું અથવા તો મીરાને કહી દેવાનું. એ ધંધેથી આવતી જતી હશે ને ત્યારે લેતી આવશે,
સારું
અને બીજું મને કહી દેવાનું, હું લેતો આવીશ.
સારું.
અ, અ, હું શું કહેતો હતો બા કે અ, અ, આ મીરા છે એ તમને કાંઈ કહે છે મારા વિશે?
લગ્ન કરવાનું કહે છે કે તું કાંઈ એનો દોસ્તાર છે ને લગ્ન કરવાના છો, એટલે મેં એને કીધું પણ તો લગ્ન કરી જ નાખ ને, પછી ગામમાં વાતું થતી થાય ને તો આપણે હેરાન થઈ જાય. અને તમને તમે બેવ એકબીજાને ગમો છો ને તો કરી નાખો ને, પણ કોની રાહ જોવો છો તમે એ કહું છું.
બા, પણ સમય સંજોગો પણ જોવાના હોય ને.
કાંઈ સમય ને સંજોગ. હાલ હવે મને જરાક સારું લાગે તો હું
હાલો, હું તમને ઘર સુધી મૂકી જાઉં, ચાલો.
આસ, હે રામ.
આરામથી. હાલ, જો જો ન્યા જો પથ્થરો.